બનાસકાંઠા જિલ્લાના સર્વાંગી વિકાસને વધુ ગતિ મળે તે હેતુસર આજે પ્રભારી મંત્રી કમલેશ પટેલના અધ્યક્ષસ્થાને અને મંત્રી પ્રવીણ માળીની વિશેષ ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે જિલ્લાની વિવિધ વિકાસ યોજનાઓ અંગે મહત્વપૂર્ણ સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા સ્તરના તમામ મુખ્ય અધિકારીઓ જોડાયા હતા અને પોતાના વિભાગોની પ્રગતિની વિગતવાર રજૂઆત કરી હતી. બેઠકમાં મંત્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારની તમામ કલ્યાણકારી અને વિકાસલક્ષી યોજનાઓનો અમલ સમય મર્યાદામાં કાર્યક્ષમ રીતે થાય તે અત્યંત આવશ્યક છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આગામી સો દિવસને વિકાસના અભિયાન તરીકે મનાવી પ્રાથમિકતાના આધારે વિકાસ કામોને પૂર્ણ કરવા માટે વિભાગોને સ્પષ્ટ પ્લાનિંગ સાથે કામ કરવું જોઈએ. મંત્રીએ વધુમાં જણાવ્યું કે વિભાગો વચ્ચે ઝડપથી સંકલન થાય, વહીવટી મંજૂરીઓ માટેની ક્ષતિઓ દૂર થાય અને જિલ્લાના તમામ આંગણવાડી કેન્દ્રો, શાળાઓ, સરકારી કચેરીઓ તથા ધાર્મિક સ્થળોમાં સ્વચ્છતા અભિયાન તાત્કાલિક શરૂ થવું જોઈએ. સ્વચ્છતા અને સુવિધા બંને વિકાસના મુખ્ય પાયા છે તેમ મંત્રીએ જણાવ્યું હતું. બેઠક દરમિયાન માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય તથા પંચાયત, નેશનલ હાઈવે ઓથોરિટી પાલનપુર, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ અમદાવાદ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, જેટકો, જીઆઈડીસી, આરોગ્ય, વીજળી, ખેતીવાડી, પશુપાલન, આઈસીડીએસ, મહિલા અને બાળ વિકાસ, વિવિધ ડેમો અને શિક્ષણ વિભાગ સહિતના અધિકારીઓ તેમના હસ્તક ચાલી રહેલા કાર્યો અંગે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. કાર્યોની હાલની પ્રગતિ, પડકારો અને આગામી કાર્યક્રમની વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ મહત્વપૂર્ણ સમીક્ષા બેઠકમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબ્બે સહિત તમામ સંબંધિત વિભાગોના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠક દ્વારા આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લામાં વિકાસના કાર્યોને વધુ વેગ મળશે તેવી આશા હાલ વ્યક્ત કરવામાં આવી છે.